આ જોઈ લો મારા વડોદરાની હાલત પૂર માં મગરો બહાર નીકળ્યા અને લોકો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો બેઠા છે મારા ગયા અને આજ લોકો વડોદરા ની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરો થી ઘેરાયેલી ને વડોદરા ની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પાણી પૂરના નથી બેક આવે છે અને ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને ને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈ નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મળતું તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડૂબાડી ડૂબાડીને પીવડાવીને મારી નાખી બાકી હતો તો તમે આ બાળકો મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં લાકડામાં ભજી તરી ને ખાઈ ગયા શરમ આવી જોઈએ અને તમે હેલ્પ તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજી નામે તમે અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહી કારણ કે દસ વર્ષ માં ફક્ત નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ કોપો એની ડિપોઝીટ જપ્ત કરી હતી છે બંગડીઓ પહેરીને તાલીમ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજ ઇલેક્શનમાં વડોદરાવાળા માં પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો મેં બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા